નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં આજથી ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદનો આ એક નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જે 2 ઓક્ટોબર સુધી ચાલવાનો છે. બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ બની તે પશ્ચિમ તરફ કૂચ કરતા કરતા હવે મુંબઈ સુધી પહોંચી ચૂકી છે આજે, અને તે જે મુંબઈના કાંઠે વધારે મજબૂત થશે તેના કારણે આગામી સમયમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, ઇવન મધ્ય ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિભારે વરસાદ આવવાની સંભાવના રહેલી છે. તો આજે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેમની રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે 28 તારીખ છે, રવિવાર, બરાબર? આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ હું પહેલાં તમને બતાવી દઉં સ્ક્રીન પર. આ જે મુંબઈનો જે વિસ્તાર છે, આજે બંગાળની ખાડીમાંથી જે વરસાદી સિસ્ટમ જે આવી છે તે હાલમાં જે મુંબઈનો જે આસપાસનો વિસ્તાર છે તે ત્યાં ક્યાંક ને ક્યાંક સ્થિર થયેલી છે અને ત્યાં તે વધારે તાકાતવર બનવાની છે, અને જેના કારણે જે ગુજરાતના જે અન્ય વિસ્તારો જે છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો હાલમાં તો આજે 28મી તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં જે બરોડાનો વિસ્તાર છે, ભરૂચનો વિસ્તાર છે, સુરત, વલસાડની આસપાસનો જે વિસ્તાર છે, આ પછી મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, ખેડા, આણંદ, અમદાવાદ છે, ખંભાત છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં ભાવનગરનો વિસ્તાર છે, પછી બોટાદનો વિસ્તાર છે, ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે અને ગીર સોમનાથનો વિસ્તાર છે. અને આ ઉપરાંત વિન્ડી મોડલ એવું પણ કહી રહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં જે બનાસકાંઠાનો વિસ્તાર છે, આ ઉપરાંત જે મહેસાણાનો વિસ્તાર છે, પાટણનો વિસ્તાર છે, ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના આજે વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને પછી આજે રાત્રે સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તારો જે છે, જેમ કે રાજકોટનો વિસ્તાર છે, મોરબીનો વિસ્તાર છે, ઇવન જામનગરનો જે વિસ્તાર છે, જુનાગઢનો જે વિસ્તાર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ આવતીકાલની એટલે કે સોમવારની, તો સોમવારના દિવસે જે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે, કચ્છનો જે વિસ્તાર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે જે સિસ્ટમ જે છે, વરસાદી જે સિસ્ટમ જે બંગાળની ખાડી પરથી આવી તે ક્યાંક ને ક્યાંક પશ્ચિમ દિશામાં કૂચ કરી રહી છે. તો તમે જોઈ શકો છો આવતીકાલે ગીર સોમનાથનો વિસ્તાર છે, જુનાગઢનો વિસ્તાર છે, પોરબંદરનો વિસ્તાર, આપણે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને આ પછી જે કચ્છમાં જે કાંઠાના વિસ્તાર છે અને એમાં પણ ગાંધીધામનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. સુરેન્દ્રનગરમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે 29મી તારીખના દિવસે આ તમે જોઈ શકો છો, 29મી તારીખે સૌરાષ્ટ્ર માટે તો ખરેખર ખૂબ કપરો સમય હોઈ શકે છે, કેમ કે આ મરૂન કલર વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારમાં, જુનાગઢની આસપાસના વિસ્તારમાં અને ક્યાંક ને ક્યાંક ગીર સોમનાથની આસપાસના વિસ્તારમાં પણ તમે મરૂન રંગ તમે જોઈ શકો છો. અને આ પછી ગુજરાતના અન્ય વિસ્તારોની વાત કરીએ તો આવતીકાલ માટે, તો આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, આ પછી મધ્ય ગુજરાતમાં અમદાવાદ, દાહોદ, ગોધરાનો, ખેડા, આણંદનો વિસ્તાર છે અને આ પછી ઉત્તર ગુજરાતમાં મહેસાણાનો વિસ્તાર છે, ત્યાં વિન્ડી મોડલ દ્વારા વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ પરમ દિવસની એટલે કે 30મી તારીખની, તો 30મી તારીખે પણ સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તાર છે એમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથનો જે વિસ્તાર છે અને કચ્છમાં જે નલિયાનો વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. પરમ દિવસનો આ જે રાઉન્ડ છે ત્યાં, અચ્છા, જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો જે સૌરાષ્ટ્રમાં જે રાજકોટનો વિસ્તાર છે, મોરબીનો વિસ્તાર છે, સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. અને આ પછી બોટાદ છે, અમદાવાદ છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક પરમ દિવસે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતમાં આજે કયા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આજે છે તારીખ 28. તો હવામાન ખાતા દ્વારા દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે, સૌરાષ્ટ્રના અમુક જિલ્લા છે, ઉત્તર ગુજરાતના અમુક જિલ્લા છે, સાથે જ મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ એ જિલ્લાઓની તો હવામાન ખાતાએ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અને આ પછી અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ માટે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જે મધ્ય ગુજરાતમાં છે. અને આ પછી ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર માટે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં હવામાન ખાતા દ્વારા બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓની તો અને સૌરાષ્ટ્રમાં પણ અમુક જગ્યા હવામાન ખાતાએ યલો એલર્ટ આપ્યું છે, જેમ કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા માટે તેના દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ આવતીકાલની એટલે કે 29મી તારીખની, તો 29મી તારીખે તમે જોઈ શકો છો નકશામાં જે ગુજરાતનો જે નકશો છે એમાં ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, કેમ કે જે સિસ્ટમ જે છે બંગાળની ખાડી પરથી જે સિસ્ટમ આવી છે વરસાદી સિસ્ટમ, તે ક્યાંક ને ક્યાંક પશ્ચિમ તરફ કૂચ કરી રહી છે અને તેમાં જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રના જે વિસ્તાર છે અને કચ્છમાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આવતીકાલ માટે. વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ પછી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને પાટણ માટે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને કચ્છ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને સાથે જ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ હવે પરમ દિવસની, તો પરમ દિવસે એટલે કે 30મી તારીખની, તો 30મી તારીખના દિવસે પણ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર અને કચ્છ માટે અને દક્ષિણ ગુજરાત માટે ખતરો ટળતો નથી. કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ પછી જે વાત કરીએ ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે, મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તેની માટે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી અને ગાંધીનગર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય દક્ષિણ ગુજરાતના જે 4 જિલ્લા છે, બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રના આ જે બે જિલ્લા છે, સુરેન્દ્રનગર અને બોટાદ માટે પણ ક્યાંક ને ક્યાંક હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદનો આ જે રાઉન્ડ છે જે આજથી શરૂ થયો છે તે બીજી તારીખ સુધી ચાલવાનો છે. આમ ક્યાંક ને ક્યાંક નોરતાના જે આજે છેલ્લા દિવસો જે છે તે ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે. તો હવે આ બાબતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
સપ્ટેમ્બરમાંથી હવામાનમાં પલટો આવ્યો છે. હજુ તારીખ 28 29 સપ્ટેમ્બર સુધીમાં અને વધુમાં 30 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આવા વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના ભાગોમાં કેટલાક ભાગોમાં 12 ઇંચથી તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં 6થી 8 ઇંચ અને લગભગ સુરત, નવસારીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, મહુવાના ભાગો, ઉનાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં લગભગ 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીર સોમનાથના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં 1 ઇંચ, 2 ઇંચ તો કોઈ ભાગમાં લગભગ તેનાથી ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલા ભાગમાં 1 ઇંચ, 2 ઇંચ કે હળવાથી થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદમાં ગાજવીજનું પ્રમાણ વધારે છે. બપોર પછી વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગર પર 28, 29 કલાકમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ પવનની ગતિ લગભગ 50 કિલોમીટર આસપાસ રહેશે અને હાથીઓ ગાજવીજ સાથે રાજ્યના વિવિધ ભાગોમાં વરસશે. જી.